રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીનું ઉત્પાદન 50 લાખ ટનને પાર થવાનો અંદાજ જાહેર કરાયો છે, જેના કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. સિંગતેલના ભાવ છેલ્લા 4 વર્ષના તળિયે જોવા મળી રહ્યો છે. ભાવ ઘટાડા પાછળનું મુખ્ય કારણ મગફળીનું મબલખ ઉત્પાદન તેમજ સરકારે નાફેડની મગફળી વેચવા કાઢતા બજારમાં સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે અને લોકો માટે રાહતના સમાચાર બન્યા છે. સિંગતેલની ડિમાન્ડ સૌથી વધુ સૌરાષ્ટ્રમાં રહેતી હોય છે અને સૌરાષ્ટ્રમાં મગફળીનું મબલખ ઉત્પાદન થઈ રહ્યું છે. આ વર્ષે રાજ્યમાં 50 લાખ ટનથી વધુ મગફળીનું ઉત્પાદન થવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. એનાથી સિંગતેલના ભાવમાં સીધી અસર જોવા મળી રહી છે. હાલમાં ઓફ સિઝનના કારણે સિંગતેલના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સિંગતેલના ભાવ આજે 2300 આસપાસ પહોંચી ગયા છે, જે 4 વર્ષનો સૌથી નીચો ભાવ છે.
ભાવિન નવીનચંદ્ર ઠક્કર, આશાપુરા ટ્રેડિંગ કંપની. તેલના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં સિંગતેલના ભાવ હતા 2700ની આજુબાજુ 15 કિલોના. અત્યારે જે તે ભાવ ચાલે છે 2400 રૂપિયા 15 કિલો. રાણી, ગુલાબ, ગ્રાહક બધા તેલ પસંદ કરતા હોય છે. જે ગ્રાહક જે યુઝ કરતું હોય તેલ એ જ લઈ જાય છે વારંવાર. પામોલીનનું ચલણ વધારે. પામોલીનના આજના ભાવ છે 2000 રૂપિયા 15 કિલો. ધંધામાં તો અસર એટલે ઈ તેજી મંદી તો આવ્યા કરે તેલના ભાવમાં. બાકી અત્યારે વેકેશન ગાળો છે એટલે 20-25% ધંધો ઓછો છે અત્યારે. 2 મહિનામાં ખાસ કરીને તિરુપતિ કપાસિયા 15 કિલો જે 2 મહિના પહેલાં 2420 હતા એ આજના ભાવ 2320 છે. રાણી સિંગ તેલ 15 કિલો જે 2700 રૂપિયા હતા 15 કિલોના, એ આજે ભાવ છે 2400 રૂપિયા. પામોલીન છે 15 કિલો, એના ભાવ હતા 2 મહિના પહેલાં 2175, અત્યારે છે 2000. અને સનફ્લાવર જે 2 મહિના પહેલાં 2300 હતો એ અત્યારે 2150થી કરીને 2225 અલગ અલગ બ્રાન્ડમાં ભાવ છે.
મયુર કોટક, ભુજ જથ્થાબંધ બજાર. તેલમાં હમણાં બધે વસ્તુઓમાં સારો ઘટાડો આવી ગયો છે. વધારે પડતો પામ તેલ ઘણું ઘટી ગયું છે. 10 વર્ષથી આ તેલમાં જોડાયેલો છું. ઘટાડાથી વપરાશમાં વધારો થઈ ગયો છે.